ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે એક, કયા દેશમાં પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? તમારા વિકલ્પો છે એ મલેશિયામાં, બી કોરિયામાં, સી કેન્યામાં, ડી વિયેતનામમાં. તમારો સાચો જવાબ છે એ મલેશિયામાં. તમારો આગળનો પ્રશ્ન છે બે, ભારતમાં સૌથી પહેલા ઠંડી ક્યાંથી શરૂ થાય છે? તમારા વિકલ્પો છે A Kashmir, B Ladakh, C Leh, D Srinagar. તમારો સાચો જવાબ છે સી લેહ. તમારો આગળનો પ્રશ્ન છે ત્રણ, હાથી તેના સૂંઢમાં કેટલા લીટર પાણી ભરી શકે છે? તમારા વિકલ્પો છે એ પંદર લીટર, બી પાંચ લીટર, સી બાર લીટર, ડી આઠ લીટર. તમારો સાચો જવાબ છે ડી આઠ લીટર. તમારો આગળનો પ્રશ્ન છે ચાર, પતંગિયાને કેટલા પગ હોય છે? તમારા વિકલ્પો છે એ ચાર પગ, બી છ પગ, સી આઠ પગ, ડી બાર પગ. તમારો સાચો જવાબ છે સી આઠ પગ. તમારો આગળનો પ્રશ્ન છે પાંચ, ખજૂરનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? તમારા વિકલ્પો છે એક Bharat, B Pakistan, C Kenya, D Japan. તમારો સાચો જવાબ છે બી પાકિસ્તાન. તમારો આગળનો પ્રશ્ન છે છ, મનુષ્ય કયા ઝાડ પર ચઢી શકતા નથી? તમારા વિકલ્પો છે એ કેળાના, બી શેતુરના, સી કેરીના, ડી નીલગિરીના. તમારો સાચો જવાબ છે એ કેળાના. તમારો આગળનો પ્રશ્ન છે સાત, તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે? તમારા વિકલ્પો છે એ ગંગાદીના, બી સરસ્વતીનદીના, સી યમુનાદીના, ડી કાવેરીનદીના. તમારો સાચો જવાબ છે સી યમુના નદી. તમારો આગળનો પ્રશ્ન છે આઠ, અમેરિકામાં આધાર કાર્ડ કયા નામે ઓળખાય છે? તમારા વિકલ્પો છે A red card, B Aadhaar card, C black card, D green card.
તમારો સાચો જવાબ છે ડી ગ્રીન કાર્ડ. તમારો આગળનો પ્રશ્ન છે નવ, ભારતનો રાષ્ટ્રીય રંગ કયો છે? તમારા વિકલ્પો છે એ લાલ, બી સફેદ, સી કેસરી, ડી લીલો. તમારો સાચો જવાબ છે સી કેસરી. તમારો આગળનો પ્રશ્ન છે દસ, કયા પ્રાણીને આંખો નથી હોતી? તમારા વિકલ્પો છે એ સાપ, બી અળસિયા, સી ડોલ્ફિન, ડી કાચબો. તમારો સાચો જવાબ છે બી અળસિયા.